ભારતીય સંસ્કૃતિમાં પર્વોનું મહત્વ આગવું છે. તેમાં દર વર્ષે ચૌદમી જાન્યુઆરી આવતા મકર સંક્રાંતિ પર્વની ઉજવણી માટે સમગ્ર દેશમાં નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સહુ કોઈમાં ભારે થનગનાટ છવાઈ જાય છે. સમગ્ર દેશની જેમ દમણમાં પણ મકર સંક્રાંતિ પર્વ ભારે ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. દરિયા કિનારાની હવા અને સહેલાણીઓનો ધસારો મકર સંક્રાંતિને કંઈક નવો રંગ આપે છે, જેને લઈને દમણ પ્રશાસન દ્વારા કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દમણના લાઇટ હાઉસ બીચ પર યોજાતા કાઇટ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં પતંગબાજો ઉમટી પડ્યા હતા, જેમાં ભાત ભાતના અને જાત જાતના પતંગોએ આકાશને અલગ અલગ રંગમાં રંગી દીધું હતું. આ કાઇટ ફેસ્ટિવલમાં દમણ સહિત અન્ય રાજ્યોમાંથી પધારેલા પતંગબાજોએ નાના પતંગોથી લઈને સો ફીટ સુધીના પતંગોને હવામાં ઉડાડતા કર્યા હતા. જે પતંગો જોવા માટે લોકોએ અમદાવાદ જેવા મોટા શહેરોમાં ધક્કા ખાવા પડે તેવા પતંગો આ વર્ષે દમણના આકાશમાં ઉડ્યા હતા. કાઇટ ફેસ્ટિવલમાં પતંગબાજોએ ડીજે અને સંગીત સાથે સ્વાદિષ્ટ ઊંધિયું અને તલના લાડુનો પણ લહાવો લીધો હતો. દમણના સૌથી રંગીન તહેવારની ઉજવણીમાં ભારે આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. આકાશમાં ઉડતા દરેક રંગના પતંગોથી એક અદ્ભુત દ્રશ્ય સર્જાયું હતું. સવારથી સાંજ સુધી દરેક ઉંમરના લોકોએ કાઇટ ફેસ્ટિવલમાં પતંગ ઉડાવીને આનંદ માણ્યો હતો. આ પ્રસંગે અન્ય રાજ્યોમાંથી કાઇટ ફેસ્ટિવલનો આનંદ માણવા પધારેલા સહેલાણીઓએ જણાવ્યું હતું કે પ્રશાસને આ ફેસ્ટિવલને ગ્લોબલ સ્તરે પણ પ્રમોટ કરવો જોઈએ, કે જેથી દેશની સાથે વિદેશથી પણ સહેલાણીઓ મોટી સંખ્યામાં દમણમાં કાઇટ ફેસ્ટિવલની મજા માણવા આવે.
દમણ પ્રશાસન દ્વારા દમણ દીવમાં દર વખતે આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરીએ છીએ.
साथ ही पार्किंग के रूल्स भी हम फॉलो करते रहेंगे।
દર વખતે આ રીતે અમે લોકો આ કાઇટ ફ્લાઇંગનું આ ઇવેન્ટ કરીએ છીએ અને ખૂબ જ સારો રિસ્પોન્સ દમણ અને દીવમાં મળે છે.
कोई भी रोड पे पार्किंग नहीं करेगा। पार्किंग का एरिया जो अलग किया है वहाँ पे जाकर अपने व्हीकल्स पार्क कीजिए, ताकि आते जाते लोगों को कोई भी अव्यवस्था महसूस ना हो, तो उसका हम पूरी तरह से ध्यान रखेंगे।
પ્રશાસન દ્વારા આ જે ઇવેન્ટ થાય છે તો અમારી રિક્વેસ્ટ એવી છે કે દર વખતે આ રીતે ઇવેન્ટ થતી રહે. ઘણી બધી જગ્યાએ આ ઇવેન્ટ દર વખતે થાય છે, પછી કોઈ વાર નહીં થાય છે, પણ અમારું એક રિક્વેસ્ટ છે કે દર વખતે આ રીતે ઇવેન્ટ થાય ને ટુરિસ્ટને એક એન્જોયમેન્ટ મળે.
आइए आप सभी आके एंजॉय कीजिए, सेल्फीज कीजिए और दोपहर के बाद हम।
અમે અહીંયા દમણમાં દર વર્ષે પતંગ ઉડાવે છે. આવા જે રંગબિરંગી મોટા પતંગો દસ ફીટના, સો ફીટના, એ અમે યુટીમાં લાવવાની ફૂલ ટ્રાય કરે છે કે આ આ પ્રશાસનને અને આપણા અહીંયાના પબ્લિક ટુરિસ્ટને આ એક વસ્તુ જોવા મળે. ખાલી ગુજરાતમાં જ આ પ્રખ્યાત છે, પણ આપણે આને સ્પ્રેડ કરવું છે કે અહીંયાના લોકો અને જે આટલું સરસ બન્યું છે દમણ દીવ, એને થોડુંક હજી ગ્લોબલ અપ્રોચ મળે આવા ઇવેન્ટ કરવાથી. કેમ કે આ ટુરિસ્ટ અને અહીંયાના લોકોને આવા પતંગ જોવા માટે બહુ દૂર અમદાવાદ જવા પડે છે, પણ આપણા પાસે અમે પોતે આ પતંગો અહીંયા બનાવે છે, દમણમાં જ અમારું છે બનાવવાનું. તો અમે એ વસ્તુ અહીંયા લાવીને અહીંયાના લોકોને અને ટુરિસ્ટને આપણને આ બીચને થોડુંક પ્રમોટ કરવું છે.
વલસાડ જિલ્લામાં પણ ઉત્તરાયણની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ આજે પતંગ ચગાવી અને ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ધવલ પટેલે વલસાડમાં પોતાના ઘર પરિવાર સાથે પતંગ ચગાવી અને ઉત્તરાયણની મોજ માણી હતી અને લોકોને મકર સંક્રાંતિ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. અબ્રામા સ્થિત તેમના નિવાસસ્થાને પરિવારજનો, ભાજપના કાર્યકરો અને સમર્થકો સાથે પતંગોત્સવની ઉજવણી કરતા તેમણે ઉત્તરાયણ અને રાજકારણ વચ્ચેના સંબંધની વાત કરી હતી. સાંસદે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકા તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતની આગામી ચૂંટણીઓમાં ભાજપ ભવ્ય બહુમતી સાથે વિજયી બનશે. આ માટે પક્ષ દ્વારા વિશેષ રણનીતિ ઘડવામાં આવી રહી છે. ધવલ પટેલે વિકાસની રાજનીતિનો મુદ્દો ઉઠાવતા કહ્યું કે વિરોધ પક્ષોની નકારાત્મક રાજનીતિ સામે વિકાસની રાજનીતિ હંમેશા આગળ રહેશે. તેમના આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે આગામી ચૂંટણીઓમાં ભાજપ વિકાસના મુદ્દે જ ચૂંટણી લડશે.
જી, આજે ઉત્તરાયણનું મહાપર્વ જે આપણા ગુજરાતીઓ માટે એકદમ મહત્ત્વનું તહેવાર છે. દિવાળી પછી કોઈ મોટો તહેવાર આપણા ગુજરાતીઓ હર્ષોલ્લાસથી મનાવતો હોય તો આપણો મકર સંક્રાંતિ અને ઉત્તરાયણનો તહેવાર છે. ત્યારે આજે અમારા વલસાડ ખાતે અમારા ઘરે મારા પૂરા પરિવાર અને પૂરા ભારતીય જનતા પાર્ટીના પરિવાર સાથે આજે અમે ઉત્તરાયણ મનાવી રહ્યા છે. દરેક દર્શકોને આપણે ઉત્તરાયણને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને તમે સરસ રીતે અને સેફલી ઉત્તરાયણ મનાવો એ હું શુભકામના પાઠવું છું. જે વિપક્ષ નથી રહ્યું, પણ વિપક્ષ અમારા જેટલા પણ લોકો છે એને વિરોધાભાસ અને વિરોધના વંટોળમાં વચ્ચે ઘસેડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો અમારો પ્રયાસ એ જ રહે છે કે અમારા દરેક લોકોનો વિકાસની રાજનીતિમાં જોડવાનો અને સાથે રાષ્ટ્રપ્રેમનો જે ભાવના છે એની સાથે જોડવાનું કામ અમે કરી રહ્યા છે. અને આવનારા દિવસમાં અમારા વલસાડ ડાંગ લોકસભાના લોકો માટે સારામાં સારા વિકાસના કામો થાય અને એમનું જીવન સ્તર સુધરે એના માટે પૂરો પ્રયાસ અમે કરી રહ્યા છીએ.
મંગળવારના રોજ મકર સંક્રાંતિના શુભ દિવસે દમણમાં દસ રૂપિયામાં ભોજન આપતી અન્ન સેવા સંસ્થાએ તેની વધુ એક શાખાનો દમણની બિબલોઝ માર્કેટ વિસ્તારમાં શુભારંભ કર્યો છે. અહીં નીચલા તબક્કાના ગરીબ લોકો અને કામદાર વર્ગને ખૂબ સસ્તા દરે ભોજન પૂરું પાડવામાં આવી રહ્યું છે.
દમણમાં કોઈ ભૂખ્યો રહે નહીં, છેલ્લામાં છેલ્લી વ્યક્તિ સુધી ભોજન પહોંચે એવા ફૂડ ફોર લાઈફના ઉદ્દેશ્ય સાથે ગત વર્ષે જાન્યુઆરી માસમાં પ્રવીણ ચંદા, સુબ્રતો ગૌરાંગ અને ઈશરસિંહ શેખાવત નામના ત્રણ સેવાના ભેખધારીઓએ સ્થાપવામાં આવેલી અન્ન સેવા સંસ્થાની અન્ય ત્રણ શાખાઓ કલેરિયા, ભીમપોર અને મોટી દમણ સીએચસી કેમ્પસમાં પણ ચાલી રહ્યું છે. સંસ્થા દ્વારા અપાતી ભોજનની થાળીમાં કઠોળ, દાળ ભાત અને શાકભાજી આપવામાં આવે છે. રસોઈમાં મગ અને મસૂરની દાળના ઉપયોગ સાથે પોલિશ વગરના ચોખા તૈયાર કરવામાં આવે છે, જેથી ખોરાકમાં પ્રોટીનની માત્રા જળવાઈ રહે. જરૂરિયાતમંદ લોકો ભોજન લીધા પછી દસ રૂપિયા દાનપેટીમાં નાખે છે અને સેવા સંસ્થાએ સ્થાપેલી કેન્ટીનોમાં દરરોજ ત્રણસોથી પણ વધુ લોકો એકસાથે ભોજન કરે છે, જેમાં આસપાસના ગરીબ મજૂર પરિવારોના બાળકો પણ સામેલ છે. સંસ્થાના કિચનમાં એક દિવસમાં પચાસ કિલો ચોખા બને છે. સંસ્થાએ વર્ષ બે હજાર પચીસમાં દમણના અલગ અલગ વિસ્તારોમાં દસ અન્ન સેવા સેન્ટરો ખોલવાનો નિર્ધાર કર્યો છે.
मेरा ऐसा है कि ये संस्था हम लोगों ने मिल के चालू किए हैं। मैं, सुब्रत कारंदा, शेखावत जी और साई सिंह जी और हमारे पूरा एंटायर परिवार मिलके हमने ये संस्था चालू किया है। और हमारा उद्देश्य है जो गरीब से गरीब लोग हैं, जिन्होंने खाना जिनको नहीं मुहैया होता है, उनको मुहैया कराना। और ये हमारा चौथी सेंटर है जो बस स्टैंड में बिब्लोस मार्केट के सामने हम लोगों ने आज शुरुआत किया है। और हमारा पूरा लक्ष्य है दमन में कोई भी लोग भूखा ना सोए, कम से कम एक टाइम का खाना हम लोग उनको मुहैया करा सके, ये हमारा उद्देश्य है। और दो हज़ार पच्चीस में हमने दस सेंटर खोलने का ठान लिया है और हम लोग ये करके रखेंगे। और दमनवासी को मेरा अनुरोध है कि आप सब लोग आइए और हमारे ये संस्था के साथ जुड़िए और जुड़ के ये नेक काम में आपका साथ हमने बहुत आवश्यकता है हमें, तो आप लोग कृपा करके आइए।